વિરમગામ-નળકાંઠાના કાયલા ગામે લાકડી અને પાઇપ વડે દંપતીને માર મારતા બંને ઇજાગ્રસ્ત, નળસરોવર પોલીસ મથકમાં 5 શખ્સો સામે ગુનો નોંધાયો. વિરમગામ તાલુકાના નળકાંઠાના કાયલા ગામે નજીવી બાબતે લાકડી અને પાઇપ વડે દંપતીને માર મારતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. સમગ્ર મામલે નળસરોવર પોલીસ મથકમાં 5 શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. વિરમગામ-નળકાંઠાના કાયલા ગામ ખાતે રહેતા શોભનાબેન અશોકભાઈ દેવીપૂજક અને તેમના પતિ અશોકભાઈ રાતે પોતાના ઓરડીવાળા મકાનમાં સૂવા માટે ગયા હતા. તે દરમિયાન ઘરની પાછળથી લાઇનમાં રહેતા ગગુબેન જયંતિભાઈ દેવીપૂજક પોતાના ઘરે રહીને તેમની સામે જોઈને ગાળો બોલવા લાગ્યા હતા, જેને લઈને ગાળો બોલવાની ના પાડતા ગગુબેન તથા તેમના દેરાણી જાનુબેન આવીને ફરી ગાળો બોલીને ઝઘડો કરવા લાગ્યા અને 2-3 તમાચા મારીને શોભનાબેન નીચે પાડી દઈને ઢસડવા લાગ્યા હતા. જેથી બૂમાબૂમ થતાં ફરિયાદીના પતિ અશોકભાઈને છોડાવવા માટે આવતા ગગુબેનનું ઉપરાણું લઈને ગગુબેનના પતિ જયંતિભાઈ, તેમનો દીકરો પ્રવીણ તેમજ તેમનો ભત્રીજો દશરથ લાકડી અને પાઇપ વડે અશોકભાઈ પર હુમલો કર્યો હતો. બોલાચાલી અને લાકડી વડે માર મારતા જાનથી મારી નાખવાની ધમકી આપવા મામલે શોભનાબેન અશોકભાઈ દેવીપૂજક નાઓએ નળસરોવર પોલીસ મથકમાં ગગુબેન જયંતિભાઈ દેવીપૂજક, જાનુબેન વિનુભાઈ દેવીપૂજક, જયંતિભાઈ દેવુભાઈ દેવીપૂજક, પ્રવીણભાઈ જયંતિભાઈ દેવીપૂજક તેમજ દશરથભાઈ કાંતિભાઈ દેવીપૂજક નાઓ સામે નળસરોવર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે 5 શખ્સો સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.